અંબાજીમાં યોજાયો ભવ્ય ડ્રોન શો શક્તિપીઠ અંબાજી મંદિરમાં રાત્રિના સમયે ભવ્ય ડ્રોન શો યોજાયો અંબાજી મંદિરના ચાચર ચોકમાં ચારસો ડ્રોન દ્વારા ભવ્ય ડ્રોન શો યોજાયો ભાદરવી મહાકુંભના ચોથા દિવસે મોટી સંખ્યામાં ભક્તો ચાચર ચોકમાં ઉપસ્થિત રહ્યા મોટી સંખ્યામાં ભક્તોએ ડ્રોન શો નિહાળ્યો ચારસો ડ્રોન દ્વારા ભાદરવી મેળાની થીમ પર અને માતાજીની થીમ પર આલૌકિક અને અદ્ભુત ડ્રોન શો યોજ્યો હતો માતાજીનું મંદિર ઘંટ અને ત્રિશૂળ જેવી કૃતિઓ ડ્રોન શોમાં બતાવવામાં આવી અંબાજીમાં અત્યાર સુધીમાં ઇતિહાસમાં પ્રથમ વખત ચારસો ડ્રોન દ્વારા સુંદર રચના આકાશમાં રજૂ કરવામાં આવી આ પ્રસંગે જિલ્લા કલેક્ટર ડીડીઓ જિલ્લા એસપી મંદિરના વહીવટદાર સહિત અધિકારીઓ અને ભક્તો મોટી સંખ્યામાં આ શોને નિહાળ્યો હેડ ઓફિસ ગુજરાત મનોમંથન નાય ચોથા દિવસે અંદાજીત કરતા ભક્તો પડ્યો છે ત્યારે આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા સૌપ્રથમ પ્રથમ વખત આજરોજ ભાદરવી પૂનમ મેળામાં એક માતાજીની થીમ ઉપર ભાદરવી પૂનમ મેળાની અલૌકિક અને દિવ્ય થીમ ઉપર ચારસો કરતા વધારે ડ્રોનનો ઉપયોગ કરી અને એક અલૌકિક અને દિવ્ય ડ્રોન શોનું આયોજન કરવામાં આવ્યું હતું આ ડ્રોન શોમાં ત્રિશુર માતાજીનું મંદિર ઘંટ જેવી અનેક અલગ અલગ આધ્યાત્મિક કૃતિઓની રજૂઆત કરવામાં આવી હતી ચાચર ચોકમાં અને સમગ્ર અંબાજી પરિસરમાં હાજર લાખો માઈ ભક્તોએ આ ડ્રોન શો નિહાળી અને માતાજીના એક દિવ્યતા અને અલૌકિકતાનો અનુભવ કર્યો હતો